નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ચર્ચા કરીશું સામાન્ય વિજ્ઞાનમાં કોમ્પિટિટિવ પરીક્ષા માટે પણ આ મહત્વનો ટોપિક છે અને ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી માટે પણ મહત્વનો ટોપિક છે. તો સાહેબ, આ ટોપિકનું નામ શું છે? માનવ આંખ. માનવ આંખમાંથી ઘણી વખત સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, તો કેટલીક વાર દસમાના બોર્ડની પરીક્ષા માટે તો મોસ્ટ આઈએમપી છે. તો આપણે જોઈએ કે સાહેબ, સ્પર્ધાત્મક પરીક્ષા માટે સમજીએ અને સમજીશું. પહેલા સ્પર્ધાત્મક પરીક્ષા માટે થોડુંક બેઝિક માહિતી સમજી લઈશું અને પછી આપણે ધોરણ દસના પોઈન્ટ ઓફ વ્યૂથી ભણીશું. તો આપણે ચર્ચા શું કરીશું? માનવ આંખ. તો માનવ આંખની અંદર અલગ અલગ ભાગોની રચના હોય છે. કેવી હોય છે? અલગ અલગ ભાગ આવેલા હોય છે, જેની અંદર આપણે આઈરિસ આઈરિસ આવેલો હોય, સિલિયરી સ્નાયુ છે, નેત્રપટલ, પ્રકાશીય ચેતા, કનિનિકા, કીકી, નેત્રમણિ, આઈરિસ. તો કે સાહેબ, કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વસ્તુ માની લો કે અહીંયા આપણે એક મીણબત્તી દોરીએ. સાહેબ, આ મીણબત્તી છે. આ મીણબત્તી તમારે જોવા માટે માની લો કે આ મીણબત્તીમાંથી પ્રકાશ નીકળે છે. તો આ મીણબત્તીમાંથી શું નીકળે મિત્રો? પ્રકાશ નીકળે છે. જ્યારે પણ આ મીણબત્તીમાંથી પ્રકાશ નીકળે ત્યારે આ મીણબત્તીનું પ્રતિબિંબ આપણને કઈ રીતે નક્કી થાય કે સાહેબ મીણબત્તી? તો આપણું આંખ શું? તો આપણે કુદરતી રીતે આપેલો કેમેરો, એટલે કે આપણી આંખ પ્રકાશ કોઈ પણ વસ્તુમાંથી આવતો જે પ્રકાશ છે, આપણી આંખ છે એ કોઈ પણ વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો, એટલે પ્રકાશના કિરણો ક્યાં આવશે? આપણી આંખમાં. તો આપણી આંખ શાના તરીકે વર્તે છે? કેમેરા તરીકે વર્તે છે, કેમેરા તરીકે વર્તે છે. હવે આંખ છે એ બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર જેટલો વ્યાસ ધરાવે છે. આનો વ્યાસ કેટલો છે મિત્રો? બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર જેટલો વ્યાસ ધરાવે છે. હવે સર, આ મીણબત્તીમાંથી એટલે કે કોઈ પણ વસ્તુ અથવા પદાર્થમાંથી આવતા પ્રકાશના કિરણો સૌપ્રથમ ક્યાં પડશે? તો સૌપ્રથમ આપણા કનિનિકા ઉપર પડે છે. તો આ પ્રકાશમાંથી આવતા કોઈ પણ વસ્તુ અથવા પદાર્થમાંથી આવતા પ્રકાશના કિરણો સૌપ્રથમ, આ માની લો કે પ્રકાશનું કિરણ આવે છે, આ કિરણ સૌપ્રથમ ક્યાં પડશે? તો કનિનિકા ઉપર સૌપ્રથમ પડે છે. હવે કનિનિકા ઉપર સૌપ્રથમ પ્રકાશનું કિરણ પડશે તો આ કનિનિકા શું કરશે? તો કનિનિકા પ્રકાશના વસ્તુમાંથી આવતા પ્રકાશનો જે જથ્થો છે, પ્રકાશનો જથ્થો, આ પ્રકાશના જથ્થાનું પાછળના ભાગની અંદર શું આવેલું હોય મિત્રો? આઈરિસ આવેલો હોય છે. કનિનિકાના પાછળની ભાગની અંદર કયું આવેલું છે? આઈરિસ, જેને આપણે આઈ વડે દર્શાવીશું, આઈરિસ કહેવાય છે. હવે આઈરિસ શું કરશે? તો કે પ્રકાશ સૌપ્રથમ કનિનિકા ઉપર આવશે અને આ પણ કામ શું કરશે? પ્રકાશના જથ્થાનું નિયંત્રણ. પ્રકાશના જથ્થાનું નિયંત્રણ કરવાનું કામ કોણ કરશે? તો આઈરિસ કરશે. હવે આઈરિસ શું કરશે? નિયંત્રણ કરશે. આઈરિસ શું કરશે? નિયંત્રણ કરશે. તો કનિનિકા પણ પ્રકાશનો જથ્થો, અહીંયા પ્રથમ પ્રકાશનો જથ્થો ક્યાં પડશે? તો સૌ પ્રથમ પ્રકાશનો જથ્થો, પ્રકાશના કિરણો છે, આ પ્રકાશના જથ્થાના કિરણો સૌ પ્રથમ ક્યાં પડશે? તો કે કિરણો છે એ સૌ પ્રથમ મિત્રો ક્યાં પડશે? તો કનિનિકા ઉપર. ક્યાં પડશે? કનિનિકા ઉપર. કનિનિકા ઉપર જેવા પ્રકાશના કિરણો પડશે, કનિનિકાને પાછળનો ભાગ એટલે કે અહીંયા આ પાછળના ભાગની અંદર શું આવેલું છે? આઈરિસ. આઈરિસનું કામ શું? કે પ્રકાશનો જે જથ્થો છે, આ પ્રકાશના જથ્થાને નિયંત્રણ કરવાનું કામ કોણ કરશે? આઈરિસ કરે છે. હવે જે આઈરિસનો પાછળનો ભાગ જ્યાં શું આવેલું હોય છે મિત્રો? કીકી આવેલી હોય છે. આઈરિસના પાછળના ભાગની અંદર કયો કઈ આવેલી હોય છે? તો કયું અંગ છે? તો કે આંખનું માં કીકી આવેલી હોય છે કનિનિકાના પાછળની ભાગમાં. આ જ કીકીને આપણે આંખનું દર્પણ મુખ કહીએ છીએ. આ કીકીને શું કહેવાય છે મિત્રો? કીકી વિશે હું અહીંયા લખું છું. આ જ કીકીને આપણે શું કહીએ છીએ? આંખનું દર્પણ મુખ કહેવાય છે. આંખનું દર્પણ મુખ યાદ રાખજો સાહેબ. આંખનું દર્પણ મુખ કોને કહીશું? તો આંખનું દર્પણ મુખ કહેવાશે કીકીને. આ જ કીકીને આંખનું દર્પણ મુખ કહેવાય છે કે જેને નાની મોટી કાર આ આંખની કીકી નાની મોટી કરવાનું કામ કોણ કરશે મિત્રો? તો આંખની કીકીને નાની મોટી કરવાનું કામ સિલિયરી સ્નાયુઓ કરે છે. હવે સાહેબ, આ સિલિયરી સ્નાયુઓ શું કરશે? તો કે પ્રકાશનો જથ્થો પહેલા કનિનિકા ઉપર પડશે, પછી આઈરિસ પર જશે અને આઈરિસ પર ગયા પછી ક્યાં પડશે? કીકી ઉપર. જેવા પ્રકાશનો જથ્થો કીકી ઉપર પડશે ત્યારે આ કીકીમાં કીકીને નાની મોટી કામ કરવાનું કાર્ય સિલિયરી સ્નાયુઓ કરે છે. આ સિલિયરી સ્નાયુમાં રચના છે એ બહુ સ્થિતિસ્થાપક હોય છે. હવે આઈરિસ કીકીના પાછળની ભાગની અંદર એક નેત્રમણી આવેલી હોય છે. શું આવેલું હોય છે? નેત્રમણી આવેલી હોય છે. આ નેત્રમણીનું કાર્ય શું? તો કે નેત્રમણીમાં પ્રકાશનો જથ્થો પડશે. હવે જ્યારે પ્રકાશનો જથ્થો નેત્રમણી ઉપર પડે છે ત્યારે નેત્રમણી ઉપર પ્રકાશનું પ્રતિબિંબ રચાય છે. મતલબ કે કોઈ પણ વસ્તુ હોય એ વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાશે? નેત્રમણી ઉપર રચાય છે. આ નેત્રમણી ઉપર પ્રતિબિંબ રચાશે અને આના જે પ્રતિબિંબની ઓળખ ક્યાં થશે? તો પ્રતિબિંબની ઓળખ થશે નેત્રપટલ પર. નેત્રપટલ દ્વારા પ્રતિબિંબની ઓળખ થાય છે. ત્યાર પછી કે સાહેબ આની ઓળખ કઈ રીતે થશે? તો કે અહીંયા જુઓ તો પ્રકાશીય ચેતાઓ હોય છે. આપણી આંખમાં શું હોય છે? પ્રકાશીય ચેતાઓ. આ પ્રકાશીય ચેતાઓ મિત્રો શું કામ કરશે? તો કે પ્રકાશીય ચેતા દ્વારા પ્રતિબિંબ છે, આ પ્રતિબિંબના વિદ્યુતકીય સંદેશા ઉત્પન્ન થશે. આ પ્રતિબિંબ છે એના સંદેશા ઉપર ક્યાં પહોંચાડશે? એનો સંદેશો છે મગજ સુધી પહોંચાડવાનું કાર્ય કોણ કરશે? તો મગજ સુધી પહોંચાડવાનું કાર્ય મિત્રો કોણ કરે છે? પ્રકાશીય ચેતા કરે છે. તો આ હતી આ સરસ મજાની થિયરી. તો કોમ્પિટિટિવ પરીક્ષામાં આમાંથી કેવા વિકલ્પો પૂછાય તો જોઈ લો કે સૌપ્રથમ કોઈ પણ વસ્તુમાંથી આવતો પ્રકાશના કિરણો સૌપ્રથમ આંખના કયા ભાગમાં પડે છે? તો કનિનિકા ઉપર પડે છે. ત્યાર પછી જો આઈરિસનું કામ કે વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણોના જથ્થાનું નિયંત્રણ કરવાનું કામ કોણ કરશે? તો આઈરિસ કરે છે. તો અહીંયા પછી પૂછાય કે પ્રકાશના કયા ભાગને આંખનું દર્પણ મુખ કહેવામાં આવે છે? તો કે આંખના કયા ભાગને આંખનું દર્પણ મુખ કહેવામાં આવે છે? નેત્રમણી. પાછી પ્રશ્ન પૂછાય કે કોઈ પણ વસ્તુમાંથી આવતો પ્રકાશનો ચોક્કસ જથ્થો કે જેને વિદ્યુતકીય સંદેશા દ્વારા આપણા શરીરમાં પહોંચાડે છે, આપણા મગજ સુધી પહોંચાડવાનું કાર્ય કોનું છે? તો પ્રકાશીય ચેતાનું મિત્રો. ત્યાર પછી આપણા આંખમાં પ્રતિબિંબ ક્યાં રચાશે? તો નેત્રપટલ ઉપર આપણને પ્રતિબિંબ રચાય છે. તો આટલા કોમ્પિટિટિવ પરીક્ષામાં આવી રીતે પ્રશ્ન પૂછાય એમસીક્યુ. તો આમાંથી તમને એમસીક્યુ આવડે. કેટલા? પાંચ થી સાત એમસીક્યુ પૂછાય. સરસ મજાની અહીંયા આપણે વાત કરી. ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીઓ માટે પણ ખાસ મહત્વનું છે કે સાહેબ આ આ લખાણ તમે પરીક્ષામાં લખો, આજે હું જે અહીંયા લખાણ બોલ્યો એ પરીક્ષામાં લખો તો તમારા પૂરેપૂરા પાંચ થી સાત માર્ક્સ આવે. પૂરેપૂરા કેટલા આવે? પાંચ થી સાત માર્ક્સ આવે. તો હું અહીંયા થિયરી લખીશ, એ થિયરી તમારે તમારા નોટબુક્સમાં લખવાની છે.
કરવાની છે. આકૃતિ તમને પૂછાય તો આપણે પાંચ થી છ માર્ક્સનો પ્રશ્ન પૂછાય તો આકૃતિ દોરવાની. હવે જો, માનવ આંખ એ કુદરતનું એક શ્રેષ્ઠ ઉપકરણ છે, તે કેમેરા તરીકે વર્તે છે. એક પોઈન્ટ આ. પછી વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો સૌ પ્રથમ કનિનિકા ઉપર પડે છે. કે વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો સૌ પ્રથમ ક્યાં પડશે? કનિનિકા ઉપર પડે છે. કનિનિકાના પાછળના ભાગમાં, તો કનિનિકાની પાછળની ભાગમાં આઈરિસ આવેલ હોય છે. તો કનિનિકાના પાછળના ભાગમાં આઈરિસ આવેલ હોય છે, જે પ્રકાશના જથ્થાનું મિત્રો શું કરશે? નિયંત્રણ કરે છે. જે પ્રકાશના જથ્થાનું શું કરશે? નિયંત્રણ કરવાનું કામ કોણ કરશે? આઈરિસ કરે છે. કનિનિકાના પાછળના ભાગમાં આંખનું દર્પણ મુખ કીકી આવેલ હોય છે. કોણ આવેલ હોય છે? કનિનિકાના પાછળના ભાગમાં આંખનું દર્પણ મુખ કીકી આવેલ હોય છે, જેને નાની મોટી કરવાનું કાર્ય આઈરિસ કરે છે. જેને નાની મોટી કરવાનું કામ કોણ કરશે? આઈરિસ કરે છે. તો આ બાબત આટલી ક્લિયર. ત્યાર પછી જો મિત્રો, કીકીમાંથી પ્રકાશના કિરણો, કીકીમાંથી પ્રકાશના કિરણો, કીકીમાંથી આવતા પ્રકાશના કિરણો નેત્રમણિ તરીકે ઓળખાતા આંખના જેલી જેવા આંખના જેલી જેવા સ્થિતિસ્થાપક પદાર્થ પર આપાત થાય છે. તો આટલું લખાણ સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુ તરીકે ઓળખવામાં આવે છે, અથવા નેત્રમણિને પોતાના સ્થાનમાં જકડી રાખતા સ્નાયુમય બંધારણને સિલિયરી સ્નાયુઓ કહેવાય છે, જેની નેત્રમણિની નેત્રમણિની જાડાઈમાં ફેરફાર કરી તેની કેન્દ્ર લંબાઈ બદલી શકે છે. નેત્રમણિ ઉપર પ્રકાશના કિરણો વક્રીભવન પામી નેત્રમણિ ઉપર પ્રકાશના કિરણો મિત્રો વક્રીભવન પામી આંખના જે સ્થાનમાં પ્રતિબિંબ રચે છે તે સ્થાનને આપણે નેત્રપટલ કહેવાય છે. જ્યારે પ્રકાશના કિરણો નેત્રપટલ ઉપર પડે છે ત્યારે પ્રકાશના સંવેદિત વિદ્યુત કોષોનું નિર્માણ થાય છે. હવે પ્રકાશના સંવેદિત વિદ્યુત કોષોનું પ્રકાશના સંવેદિત વિદ્યુત કોષોનું નિર્માણ થાય છે, જે મગજ સુધી પહોંચાડે છે, જેને મગજ સુધી પહોંચાડવાનું કાર્ય પ્રકાશીય ચેતા તરીકે ઓળખાતા ચેતા ચેતાઓ એટલે કે પ્રકાશીય ચેતા કરે છે, જ્યાં પ્રતિબિંબની ઓળખ થાય છે. જ્યાં શું થાય છે મિત્રો? પ્રતિબિંબની ઓળખ થાય છે. આમ આપણે ઉપરના સવાલની અંદર સરસ મજાનો પ્રશ્ન સમજી ગયા, જે બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી છે, તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તમે તૈયારી કરો છો તો એના માટે પણ આ ઉપયોગી વિડીયો સાબિત થઈ શકશે. તો આ હતો આજનો સરસ મજાનો એક આઈએમપી પ્રશ્ન સાથેનો વિડીયો. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો, આવા નવા વિડીયો તમે મેળવવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્ર વર્તુળમાં શેર કરો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.